અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના અમિયાપુર ગામના સરપંચ હસીનાબેન પટેલને ભ્રષ્ટાચારના આરોપમાં સસ્પેન્ડ કરાયા છે. સરપંચ પર ગામના વિકાસ કાર્યમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચાર આચર્યાનો આરોપ થયા હતા. આ મામલે પાટીદારો અને ગામના અન્ય લોકોએ આરોગ્ય અધિકારીઓને તથા વિકાસ કમિશનરને રજૂઆત કરતા અરજી આપી હતી. અરજદારોએ જણાવ્યું હતું કે વિકાસના કામોમાં કોઈ પ્રકારની દૃષ્ટિ અને સ્પષ્ટતા ન થતા સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. જોકે કાર્યવાહી બાદ તપાસ કરવામાં આવી હતી, જેના પછી અંતે સરકાર અને સંબંધિત તંત્ર દ્વારા સરપંચને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ મામલાને લઈ અને હવે ગ્રામજનો અને સત્તાવાર તંત્ર વિકાસના તમામ કામોને પારદર્શક રીતે આગળ વધારવાનો દાવો કરી રહ્યા છે.
અમિયાપુર ગ્રામ પંચાયતમાં જાહેર રસ્તામાં કરેલ દબાણના સંદર્ભમાં લેખિત રજૂઆત કર્યા બાદ સરપંચે અમારી કોઈ રજૂઆત ન સાંભળતો ઉપરથી અમારા સામે અભદ્ર વર્તન કરી કે તારાથી જે થાય કરી લેજે એવું અમારા સાથે અસભ્ય વર્તન કરતો. એમને પંદરમાં નાણાં પંચની પંદર લાખની ગ્રાન્ટ જીએસટી બિલ નંબર વગરનો બિલ રજૂ કરી ગેરરીતિ કરેલ વહીવટના સંદર્ભમાં અમને જાણ થતો આઈટીઆઈ માહિતીની મેળવ્યાના અનુસંધાનમાં અમે વિકાસ કમિશનર સાહેબની કચેરી રજૂ કર્યા બાદ ત્યાંથી જિલ્લા પંચાયતની ચાર સભ્યોની ટીમ આવી સ્થળ તપાસ કરતો ત્યાં કોઈ પણ કામ કરેલું જણાતું ન હતું. બે હજાર એકવીસ બાવીસના વર્ષમાં એમએલએની ગ્રાન્ટ ચાર લાખ નવ્વાણું હજારમાં દીપેશ્વરી માતાના ફળિયામાં સાર્વજનિક જાજરૂ બાથરૂમ સાર અને પાણીની ટોકી બનાવવા માટે ફાળવેલ હતા, પણ આજ દિન સુધી આ લોકોએ બનાવી જ નથી. આ એ બધા ઘણા ભ્રષ્ટાચારો કરેલા હોય. ડીડીઓ સાહેબે એમના ઉપરથી જે કોઈ આદેશના અનુસંધાનમાં સત્તાનિક મુજબ કાર્યવાહી કરી સરપંચને સત્તા પરથી દૂર કરેલ છે.